ભાવનગરની સર.ટી હોસ્પિટલ કેમ્પસમાં રૂપિયા બસો કરોડના ખર્ચે નિર્માણાધીન સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલનો પ્રારંભ હવે વહેલી તકે થાય તે દિશામાં ભાવનગર સર.ટી હોસ્પિટલ તંત્ર કામગીરી કરી રહ્યું છે. ભાવનગર, અમરેલી, બોટાદ, જુનાગઢ જિલ્લાના લોકો માટે ગંભીર બીમારીઓની સારવાર માટે તૈયાર કરવામાં આવેલી આ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં હવે વિવિધ વિભાગોના ડોક્ટરો અને સ્ટાફની ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે.
ભાવનગરની સર.ટી હોસ્પિટલ કેમ્પસમાં રૂપિયા બસો કરોડના ખર્ચે નિર્માણાધીન સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ બિલ્ડિંગ બનીને બે વર્ષથી તૈયાર થઈ ચૂકી છે. આ સાત માળની સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં M R I, C T scan, X-ray, dialysis ward, neurology વિભાગ, કાર્ડિયોલોજી વિભાગ, આઈસીયુ, લેબોરેટરી અને વિવિધ ઓપરેશન થિયેટર સહિતની તમામ જરૂરી સારવાર સુવિધા મળી રહે તે મુજબનું આયોજન કરવામાં આવ્યું છે. હાલ આ બિલ્ડિંગ સંપૂર્ણ બનીને તૈયાર છે. મોટાભાગના જરૂરી અત્યાધુનિક મશીનો સાથેના વિવિધ સાધનો અહીં આવી ચૂક્યા છે અને તેના ઇન્સ્ટોલેશનની કામગીરી પણ પૂર્ણ થઈ ગઈ છે, પરંતુ હજુ સુધી આ મશીનોને ઓપરેટ કરવાની ટીમ, વિવિધ વિભાગોના તજજ્ઞ ડોક્ટરો, નર્સિંગ અને અન્ય જરૂરી સ્ટાફની ભરતી પ્રક્રિયા પૂર્ણ નથી થઈ. હાલ ભાવનગર સર.ટી હોસ્પિટલ વિભાગ દ્વારા ઉચ્ચ કક્ષાએ ફાઇલો સાથે દોડધામ કરી જરૂરી ડોક્ટરો, નર્સિંગ અને મશીન ઓપરેટરોની ભરતી અંગેની કામગીરી હાથ ધરી છે. આ હોસ્પિટલમાં હાલ લોકોના આરોગ્ય ચકાસણી સુવિધા માટે કરોડો રૂપિયાની આધુનિક મશીનરી આવી ચૂકી છે, પરંતુ હજુ ડોક્ટરો અને મેડિકલ સ્ટાફની ભરતી પ્રક્રિયા શરૂ હોય ત્યારે હોસ્પિટલ ક્યારે શરૂ થશે તે અંગેની કોઈ તારીખ જાહેર કરવામાં નથી આવી.
રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા લોકોને આરોગ્ય સુવિધા પૂરતી મળી રહે તેને લઈને તમામ પ્રયત્નો જે છે એ કરી રહી છે અને જેના જ કારણે ભાવનગરની સર.ટી હોસ્પિટલ કેમ્પસની અંદર એક કહી શકાય છે કે સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ છે તેનું નિર્માણ જે છે એ કરવામાં આવ્યું છે. આ હાલ આ હોસ્પિટલ છે કે તેનું બિલ્ડિંગ જે છે એ હાલ તૈયાર થઈ ગયું છે. સાત માળનું જે આ બિલ્ડિંગ છે કે જેની અંદર કહી શકાય છે કે M R I, C T scan, X-ray સહિતના વિવિધ ડિપાર્ટમેન્ટ જે છે એ આવેલા છે. આ હાલ આ બિલ્ડિંગ તૈયાર થયેલું જોઈ શકો છો કે જે આ સાત માળનું બિલ્ડિંગ છે કે જેની અંદર ભાવનગર શહેર ઉપરાંત આસપાસના જિલ્લામાંથી જે દર્દીઓ જે અહીં આવી રહ્યા છે તેને પૂરતી સારવાર જે છે એ મળી શકે તેની સુવિધા છે એ હાલ ઉપલબ્ધ કરવામાં આવેલી છે. ચોક્કસ આ બિલ્ડિંગ જે છે એ ઘણા લાંબા સમયથી બનીને તૈયાર થયું છે, પરંતુ કહી શકાય છે કે હજુ હાલ અહીં પૂરતો સ્ટાફ જે છે એ ભરતી કરવામાં નથી આવ્યો. આ ઉપરાંત ડૉક્ટરો છે કે તમામ જે કહી શકાય વિવિધ વિભાગોના ડૉક્ટરો છે કે જે હાલ અહીં હજી તેની ભરતી નથી કરવામાં આવી, તેના કારણે હાલ હોસ્પિટલ જે છે શરૂ નથી કરવામાં આવી રહ્યું, જેના જ કારણે કહી શકાય છે કે હાલ કહી શકાય છે કે ભાવનગર ડિપાર્ટમેન્ટ દ્વારા હાલ આ હોસ્પિટલ છે વહેલી તકે કાર્યરત થાય તેવી કાર્યવાહી જે છે એ કરવામાં આવી છે. આપ હાલ દ્રશ્યો જોઈ શકો છો. ખાસ ભાવનગરની જો વાત કરીએ તો હોસ્પિટલ કે જેની અંદર એક સીટી સ્કેન જે છે કે તેનું ખાસ મશીન જે છે એ પણ હાલ અહીં જે છે એ લાવવામાં આવ્યું છે. આવા જે મશીનો છે કે જે ભાવનગર શહેરની અંદર એક ખાસ મશીન જે છે કે જે ખૂબ જ જૂજ હોસ્પિટલની અંદર જે છે એ રાખવામાં આવતો છે. આપ હાલ દ્રશ્યો પણ જોઈ શકો છો કે હાલ આ સીટી સ્કેન મશીન જે છે એ હાલ ભાવનગરની સર.ટી હોસ્પિટલની અંદર આવી ચૂક્યું છે. તેનું ઇન્સ્ટોલેશનની કામગીરી જે છે એ હાલ પરિપૂર્ણ જે છે કરવામાં આવી રહી છે. આ ઉપરાંત આવા અનેક પ્રકારના કહી શકાય છે કે મોંઘા સાધનો છે કે જે હાલ અહીં જે છે એ આવી ચૂક્યા છે. લોકોની સુખાકારી માટે થઈને કહી શકાય છે કે આ તંત્ર દ્વારા પૂરતી સાધનો જે છે એ હાલ અહીં જે છે એ લાવવામાં આવ્યા છે. પરંતુ એક સૌથી મહત્ત્વની વસ્તુ એ પણ છે કે હાલ વહેલી તકે આ હોસ્પિટલ છે તેને કાર્યરત કરવામાં આવે તેવી જ માંગ જે છે એ ઉઠી છે, જેને લઈને જ તંત્ર પણ હાલ પૂરતી દોડધામ જે છે કરી રહ્યું છે અને ગણતરીના દિવસોની અંદર કહી શકાય એ મુજબ આ હોસ્પિટલ કાર્યરત થાય તેવા પ્રયાસો જે છે એ કરી રહી છે. Ketan Rajpura, Nirman news.
Bhavnagar Sir T હોસ્પિટલના ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ જિજ્ઞાબેન ત્રિવેદીના જણાવ્યા અનુસાર સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ માટે વિવિધ વિભાગોના ડોક્ટરો અંગે જાહેરાતો દ્વારા ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે, જેમાં જેમ જેમ ભરતી પ્રક્રિયા પૂર્ણ થશે એ મુજબ વિવિધ સારવારના વિભાગોને કાર્યરત કરવામાં આવશે.
સરટી હોસ્પિટલમાં સુપર સ્પેશિયાલિટી બિલ્ડિંગ બ્લોક જે તૈયાર થઈ ગયેલ છે, એનું બિલ્ડિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને વિવિધ વિભાગ જેવા કે કાર્ડિયોલોજી એટલે હૃદયરોગ વિભાગ, નેફ્રોલોજી એટલે કિડની અને પેશાબને લગતા રોગો, યુરોલોજી ન્યુરો અને ન્યુરોલોજી જેમ કે મગજને જ્ઞાનતંતુને લગતા રોગો રોગોની સારવાર ઉપલબ્ધ કરાવવા માટેની તમામ બિલ્ડિંગ સુવિધાઓ અને મશીનો અત્યારે હાલમાં ની એને કરવાની પ્રક્રિયા ચાલુ છે. આ તમામ વિભાગોને લગતા ડૉક્ટરોની ભરતીની પણ પ્રક્રિયા અત્યારે સરકાર દ્વારા ચાલુ છે. આ ભરતી થયા બાદ એની ટ્રેનિંગ પણ જે વિવિધ વિવિધ પ્રકારના જે મશીનો છે, જે ઇમ્પોર્ટેડ મશીનો છે, જે હાઈ એન્ડ મશીન્સ છે, જેને કાર્યરત કરવા માટે સઘન ટ્રેનિંગની પણ જરૂર છે, એ પણ ટૂંક સમયમાં ચાલુ થઈ જનાર છે. તો ત્યારબાદ આ આ હોસ્પિટલ જે બનાવી છે એ ભાવનગર જિલ્લો અને આસપાસના તમામ જિલ્લાઓના દર જે લાભાર્થી દર્દીઓ છે એને સારવાર જલ વહેલી તકે મળી રહે એની માટે તંત્ર સજ્જ છે અને એને વધારે ઝડપથી થાય એની માટે પૂરતા પ્રયત્ન ચાલુ છે. હા, લેટ એકચ્યુઅલી જે બિલ્ડિંગ બનવાની જે પ્રોસેસ છે, એટલે બિલ્ડિંગ જે છે એ અલગ એક પીઆઈયુ એક વિભાગ છે આપણા સરકારમાં જે બધા બિલ્ડિંગો બનાવે છે. તો એ બિલ્ડિંગમાં બિલ્ડિંગ બન્યા બાદ એની અંદર વિવિધ પ્રકારની સુવિધા જેમ કે પાણી, વિવિધ ઓપરેશન થતા હોય તો ઓપરેશનના જે બગાડ હોય એને નિકાલ માટેના મશીનો, દર્દીઓની સર્જરી માટે જે સ્ટરીલાઇઝ કરવાના હોય સાધનો એનો અલગ વિભાગ એસ્ટાબ્લિશ કરવાનો હોય, પાણી, ડ્રેનેજ, ફાયર સેફ્ટી, આ બધી જ સિસ્ટમ બિલ્ડિંગ બયા બની ગયા બાદ એને અંદર ઇન્સ્ટોલ કરવાની હોય છે અને ત્યારબાદ જ આપણે સર્વિસીસ પેશન્ટોને આપી શકીએ છીએ. તો પેશન્ટની સેફ્ટી, પેશન્ટ, સગાવાલા અને ડૉક્ટર અને સ્ટાફ એની સેફ્ટી માટે જે આ બધા જ ઇન્સ્ટ્રુમેન્ટ્સ બિલ્ડિંગ બની ગયા બાદ જે અંદર ઇન્સ્ટોલ કરવા થઈ ગયા છે. એ જે કરવાની જે પ્રોસેસ હતી એ થોડી લાંબી છે અને એ પરફેક્ટ કર્યા સિવાય આપણે એને ચાલુ કરી ના શકીએ નોર્મ્સ પ્રમાણે, તો એની માટે થઈને આ બધી પ્રક્રિયા થોડા લાંબી ચાલે છે. હોસ્પિટલ છે એ હજી એના જે સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર જેને કહેવાય, ડીએનબી એમસીએચ કરેલા, તો એ સુપર સ્પેશિયાલોની નિમણૂક હજી ચાલુ છે. એટલે જેમ નિમણૂક થાય એમ એ લોકો જોઈન થતા જાય છે અને દરમિયાનમાં એ મશીનો, હાઈ એન્ડ મશીનો ચલાવવા માટે કંપની દ્વારા સઘન ટ્રેનિંગની જરૂર હોય છે, કારણ કે આટલા બધા મોંઘા મશીનોને કાર્યરત રાખવા માટે એની સ્પેશિયલ ટ્રેનિંગની જરૂર હોય છે. તો આ ટ્રેનિંગ પણ શરૂ થઈ ગયેલ છે. એટલે ટુ ટ્રેનિંગ પૂર્ણ થયા બાદ અને સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરોની જે નિમણૂક ચાલુ છે એ લોકોને જોઈન થયા બાદ ટૂંક જ સમયની અંદર આપણે એ ફેઝ વાઇઝ, બધું એકસાથે નહીં ચાલુ થઈ શકે, ફેઝ વાઇઝ જેમ એ જેમ ટ્રેનિંગ પૂરી થતી જશે એ ડૉક્ટરોની નિમણૂક થતી જશે, એવી રીતે આપણે ફેઝ વાઇઝ મેનરમાં ટૂંક જ સમયમાં આપણે સેવાઓ શરૂ કરવાનો પ્રયત્નશીલ છીએ.
ભાવનગરના લોકો રાહ જોઈ રહ્યા છે. બસો કરોડના ખર્ચે સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ થઈ છે, તો તાત્કાલિક સરકારે કે અધિકારીઓ વિચાર કરવો પડે કે સ્પેશિયલ ડૉક્ટર, સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરોની નિમણૂક કરવી પડે. તાત્કાલિક નર્સિંગનો સ્ટાફ, ટેકનિશિયન સ્ટાફ, આ બધાની ભરતી કરી અને તાત્કાલિક ધોરણે એટલા માટે કરવી પડે કે ભાવનગરના આજુબાજુ પછી રાજુલા હોય, બોટાદ હોય, અમરેલી ડિસ્ટ્રિક્ટના લોકો અહીં સારવાર લેવા આવે છે, તો આપણે સારવાર લેવા માટે અમદાવાદ ના જવું પડે એ માટે જો તાત્કાલિક આ હોસ્પિટલ ચાલુ કરે તો હું એવું માનું છું ભાવનગર માટે આવકાર્ય છે. અમે પણ આવકારીએ છીએ કે ભાવનગરના લોકોને સારવાર, સારામાં સારી સારવાર અહીં મળી રહે, જેથી આપણે અમદાવાદ, રાજકોટ, બરોડા તરફ જવું ન પડે.
આ હોસ્પિટલ ભાવનગર શહેર અને જિલ્લા ઉપરાંત આસપાસના જિલ્લા જેમાં બોટાદ, અમરેલી અને જૂનાગઢ સહિતના જિલ્લાના દર્દીઓ માટે આશીર્વાદરૂપ બની રહેશે. ત્યારે હોસ્પિટલ તંત્ર આ હોસ્પિટલને વહેલી તકે કાર્યરત કરવા દોડધામ કરી રહ્યું છે, જ્યારે ભાવનગરના નાગરિકો પણ આ હોસ્પિટલ વહેલી તકે શરૂ કરવામાં આવે તેવી આશા કરી રહ્યા છે. કેતન રાજપુરા, Nirmana News, Bhavnagar.
અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.